તારે મનમાં વહેમ હોય એટલો કાઢી નાખજે. બાકી જો કહીએ કે જો ધર્મની હાટુથી ગળા દીધા અને તારું ગળું લેવું પડે ને તો લઈ લેવાનું થાય ભોસડીના.
નમસ્કાર મિત્રો, બહુચર માતાનું અપમાન કરતા મનસુખ રાઠોડને અત્યારે જેલના હવાલે કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, Mansukh Rathore અત્યારે જેલમાં સળિયા ગણી રહ્યા છે, ત્યારે અત્યારે તેમના વિરોધીનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વ્યક્તિ જોઈ શકો છો કે તમે મનસુખ રાઠોડને કહી રહ્યો છે કે તને મારી નાખશું અને તે ઘણું બધું કહી રહ્યો છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. પણ મિત્રો, આ Mansukh Rathore ઘણા બધા દેવી દેવતાઓના અપમાન કરી રહ્યો હતો અને લોકોને શ્રદ્ધાની લાગણીને ઠેસ પહોંચાવી રહ્યો હતો, ત્યારે છેલ્લે તેમનાથી ત્રાસીને અત્યારે તેમને જેલમાં હવાલે કરવામાં આવ્યો છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. તો મિત્રો, આ બાબતે તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
મનમાં વહેમ હોય એટલો કાઢી નાખજે. બાકી જો કહીએ કે જો ધર્મની હાટુથી ગળા દીધા અને તારું ગળું લેવું પડે ને તો લઈ લેવાનું થાય ભોસડીના તારી.